ગ્રુપ નંબર થ્રી, પ્રશ્ન નંબર ફર્સ્ટ, એટલે કે પહેલા નંબરનો પ્રશ્ન છે અને આજે એકવીસમી માર્ચ વિશ્વ વન જાગૃતિ દિવસ, એમના માટે પહેલા નંબરનો પ્રશ્ન છે, વૃક્ષો અને છોડ આપણને કેવી રીતે મદદ કરે છે? વૃક્ષ અને જે છોડ છે એ આપણને કેવી રીતે મદદ કરે છે?
વૃક્ષ હવાને શુદ્ધ કરે છે અને ઓક્સિજન આપે છે અને આપણા પર્યાવરણને ઠંડક અને સૌંદર્ય આપે છે.
સરસ. વૃક્ષ છે એ હવા આપે છે, ઓક્સિજન આપે છે અને પર્યાવરણને શુદ્ધ કરે છે. સરસ. ચલો, વન શું છે? વનની પરિભાષા અને એની સંકલ્પના જણાવો.
વન એટલે વૃક્ષો, છોડ અને પ્રાણીઓનો કુદરતી સમૂહ, જે અનેક પ્રકારના જીવન સાથે છે જોડાયેલા છે.
સરસ. વન અને ખેતીની જમીન વચ્ચે શું તફાવત છે? વનની જમીન અને ખેતીની જમીન, એમાં કયો તફાવત રહેલો છે એ જણાવો.
વન વન કુદરતી રીતે વધતા અનેક પ્રકારના છોડ અને વૃક્ષો હોય છે.
જ્યારે ખેતીમાં ખેતીમાં મનુષ્ય દ્વારા ઉગાડવામાં આવેલો ઉગાડવામાં આવેલો પાક હોય છે, બરાબર?
મનુષ્ય દ્વારા ઉગાડવામાં આવે છે.
એ ફરક હોય છે. વનમાં કયા પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે?
વનમાં હરણ,
હરણ, સિંહ, વાઘ, ચિત્તો.
સિંહ, વાઘ, ચિત્તો, અનેક પ્રકારના પ્રાણીઓ.
બીજા કોઈને વિશેષ ઉમેરવું છે આમાં? શાકાહારી અને માંસાહારી બે પ્રકારના પક્ષીઓ પણ હોય છે, બરાબર?
માંસાહારી અને પક્ષીઓ પણ.
જંતુઓ હોય છે. વૃક્ષોને કાપી નાખવામાં આવે તો કયા પ્રકારનું નુકસાન થાય છે? વૃક્ષ છે જંગલમાં, એને કાપી નાખીએ તો?
વૃક્ષને કાપી નાખીએ તો ઓક્સિજન ઘટી જાય, હવાનું શુદ્ધિકરણ રોકી જાય, તેથી આપણને ખૂબ નુકસાન થાય.
બરાબર. એક તો હવાનું શુદ્ધિકરણ ઘટે, ઓક્સિજનનું પ્રમાણ ઘટે, બરાબર?
અને હવા શુદ્ધ હોય છે તે પણ તે ખરાબ થઈ જાય છે.
હા, શુદ્ધ હવા ના મળે, બરાબર. સરસ સરસ, ધન્યવાદ.
ઠંડક ઓછી થઈ જાય છે.